Good morning friend, આજે આપણે થઈ ગયો છે ત્રીજો દિવસ. ત્રીજા દિવસનું બ્લોગ બનાવવાનું હોય. આજે પણ કોમ એવું જ છે, પણ કોમમાં તો જવાનું હોત તો હું તો બીજા કોમની ઓફિસ ઉપર હું, એટલે થોડી વાર એને બતાવી દઈએ. બીજું કામ ચાલુ કરવાનું હોય અમારે આજે. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. હે ફ્રેન્ડ, અમે આવી ગયા હા ચેમ્બરમાં ભૂકા કાઢે એવા. તો ઠંડી તો જો મારા બંકાઓ હેડ્યા આમાં ઉપર બટાકા વેણવા ભૂકા કાઢે એવા.
માહોલ ઠંડો થઈ ગયો આજ તો બરોબર નો.
નહીં, વાત સાચી હ, જોરદાર ઠંડી લાગે હ, ભૂકા કાઢે એવી.
ત્રીજા મારે આવી જાય તે માહોલ ઠંડો થઈ ગયો બરોબર નો, ઠંડી લાગે યાર.
શું કરીએ, મોકલાવો.
સ્વેટર બેટર મોકલાવો.
આજ તો એવું હોય ને તો ત્રીજો માલ પૂરો જ કરવો પડશે નહીં લાગી રહી હ.
લાગી ગયું ને પૂરું જ કરવું પડશે.
હા,
ચાર દાડા ત્રીજા મારે બે રહેશે.
4 દિવસથી ત્રીજા માલમાં જ છે, એટલે આજ તો ત્રીજો માલ પૂરો જ કરવો પડશે. એ માછુદી આવી ગયો જો અમારો ડોન, મહાદેવનો ડોન છે, મેન ખેલાડી છે, હેવી છે. અને આપણે તો સ્વેટર પહેરી દીધી હોય, પણ એ રહ્યો સ્વેટર પહેર્યા વગર આવ્યો છે એટલે ઠરી જ જવાનો મારા ખ્યાલથી તો. નહીં બંકા,
ઠંડી બહુ લાગે છે.
શું લાગે હ?
ઠંડી.
જોરદાર લાગે હ?
જોરદાર ઠંડી લાગે.
વાત સાચી હ. બીજું કોઈ કહેવું તમારે?
ઐશ્વર્યા રામપુરાની પેલ ભાઈ ઊભી.
એ અહીંયા ખાલી પાસે મારે
મહાદેવની
અમે સંજય દત્ત. આ તો મને કંટ્રોલ આવે યાર બોલવાનું બ્લોગમાં.
એના તો પૈસા.
એ તો આદત પડી.
એટલે આમાં બહાર ચેમ્બરમાં આવ્યા હતા, બ્રેક માર્યો તો ચા પાણી કરવા ગયા હતા. આમાં નીકળી ગયા ચેમ્બરમાં, બંકાઓ બટાકા વેણવા, બંકાઓ બધા ઉપર પહોંચી ગયા, પણ આપણે નીચે હતો આમાં જઈએ. આ બંકાઓ જો અહીં હતો મારા વિનોદભાઈ છે, તગેરાવાળી કરી છે. આમાં અમારા સરદાર કાકો જો ઠરી ગયા હતા ને ભેંસ ના અમે ઓલું બંકો તો
ઠંડી લાગી ગઈ યાર જોરદાર. અંદર આવવાનું નહીં થતું પણ આવું પડે છે.
અમારા સરદાર કાકો મેન ખેલાડી, અમારા બોસ મેન ખેલાડી છે, અમારા પાંચ જણના સુપરવાઇઝર કયો તો બરાબર છે, પણ એ કશું બોલતા જ નહીં યાર. અમને તો હું કોક ખાઈને આયા કે ઠરી ગયા એ તો ખરાબ હશે લ્યા.
લડો તાને સેટઅપ બેટઅપ પહેરી દઈએ.
હેલો હેલો.
વેણો વેણો પહે જો. હા, સેટઅપ બેટઅપ પહેરી દઈએ તાન. એટલે મેં હું થોડી વાર યાર બનાવી મારો બ્લોગ યાર, થોડી વાર ઠંડી ન કર ને સેટઅપ પહેર લો.
બનાવવું પડશે. બહારનો કેમેરા કરો અને લાલભા સ્વેટર પહેરીશી.
પગાર જ છે
જુઓ, ઠંડી બહુ લાગે છે યાર ઈવન.
તને તારો વિડીયો
એટલે યાર જો આપણે તો કોઈ ફોન બોન ચાલતા નહીં, પણ આજ ચાલવો પડે યાર. લાલભા કે થોડો બ્લોગ બ્લોગ બનાવો યાર તમે, એટલે બનાવીએ છીએ. જુઓ એમ
કે લીધી
જોઈ લે તાન, બારદમ બારદમ લઈ લે, પછી ચાલુ કરાવો એનું તાન. આમ તો કરવું પડે યાર, મહિને પગારના ખર્ચા તમને નીકળે યાર.
પૈસા પૈસા લેવા પડે થોડા ઘણા, કે કોઈ પૈસા તો આપતું નહીં યાર વાપરવા. કોમ કરીએ તો પૈસા મળે, કઈ તો કશું મળે એવું છે નહીં ઘેર બેસી રહીએ નહીં.
તમે લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો.
અમાર મેહુલભાઈ યાર કશું બોલતા નહીં, બહુ શરમાઈ જો અહીં,
શરમ આવે છે યાર મને, બહુ રીચ આવે યાર.
બહુ રીચર એમ કે તો ડાયલોગ એવા મારીને પણ અત્યારે બોલતા જ નહીં વિડીયો તો. ના મારે એક બંકો તો આવ્યો જ નહીં હતો. એટલે અડો તાન ચાલુ કરીએ પછી થોડી વાર રહીને તમને. એન્ડ આઈજી આપણે 3 વાગ્યાની ચા, આ બધા 3 વાગ્યાની ચા પીવી. જો બંકાઓ યાર વીઆઈપી વીઆઈપી. આ મારો આ બંકો તો દેખાતો જ નહીં યાર.
હરીફાની ચાલ આ યાર,
હારી 55 પ્રોજેક્ટ લેવાનો આપણે 55,000 રૂપિયા કીધું.
એવું આ બંકાની વાત જ ના થાય.
50% 50%. અરે ભાગીદારમાં
લાલભાઈ, આ બધું વ્યૂ બતાડો એટલે બહારનું વ્યૂ.
એ તો પછી બતાવ્યું. હાય મિત્રો, આજ તો અમે બીજા કોમથી ચેમ્બરમાં નતા ગયા, આજ તો બીજા કોમથી આવી ગયા.
અને ઉપર જઈને
બાધે ભૂકા કાઢે એવું જોવા પત્રો ઉપર આ ભૂકા કાઢે એવું આ સ્ટોર. અને આ અમારા બંકાઓ, દેશી બંકા, વડાપાવ વડાપાવ બોલતા હે.
વડાપાવ વડાપાવ हम ऊपर छत पे आए हैं और मोली की तान मारे हैं. ખાઓ.
બોલ બોલ મુલ્લા હે, જલ્દી જે કેવું હોય
કઈ દે હેડ તાર રહી છે. અરે આ સર પાટી ગયા નહીં અંદર આવો.
ટેન્શન ના લે, આપણે ફાટેલા જ છે.
हम वो खाना पीने आए छत पे. તું બોલ ના હું કઈ દે કા બધા કદા.
આ લોકો કોક કોમ કરવા આવ્યા પણ
એટલે લે મને મન તો કોણ જોવાલો કોણ શું કે છે?
મિત્રો આ જો આ બે કોક ચોટાડી હી, પણ હું ચોટાડી હી ખબર નહીં પડતી મન તો.
બડે વાક્ય.
એ આ બંકાઓ બે મસ્તી કરી હે, બંકાઓ મસ્તી ના કરશો અત્યારે, કોમ કરવા દે છોકરો.
ના દે રે. સંજય વિચાર્યો નહીં વાઈ જાય પાછું એટલું યાદ રાખજો. और
લે
इमोली रान है.
ऐશ્વર્યા બોલે મારી જા, એ બોલે મારી જા ऐશ્વર્યા.
ના મજા આવી. लड़की शर्मा रही है. सॉरी.
આ મારો માસ્ટર જો ખાલી મારી ભણી જો.
જોરદાર મેચની તૈયારી થઈ ગઈ. મેચ રમવામાં તૈયાર હે બધા. જો ટોસ બોસ થઈ ગયું હ.
जीत गए, अपन फील्डिंग करेंगे। आपका ने सिक्का दिया, फील्डिंग आ गई।
ફિલ્ડિંગ કોની આવી?
આપકી બેટિંગ હે.
આપણી બેટિંગ આવી, મુકેશભાઈની ફિલ્ડિંગ આવી ગઈ. જોરદાર ભૂકા કાઢે એવી.
ઉતરવું આપણે બેને પેલા.
અને ઓપનિંગમાં હેડે મેહુલ, સંજુ ને મેહુલ.
ના ના, નવરંગ ને આદે.
કોણ જાય નવરંગ?
નવરંગ આજે અમે.
ખેલાડીઓ નીકળી ગયા રમવા દખી. વાહ વાહ, સરદાર કાકો રમી સગ્ગો મારી દીધી તેઓ.